હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં ને? તો વાંધો નહીં. તો જો અત્યારે વાગી ગયા છે અગિયાર ને મેં અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજે છે ને મારે થોડુંક સવારમાં ઉઠવાનું મોડું થઈ ગયું હતું, એટલે ટિફિનમાં ને એમાંય મોડું થઈ ગયું અને હું છે ને હજી નવરી જ થઈશું. અને આજનું વાતાવરણ એ કાંઈ બહુ સારું નથી, ઘડીકે ને ઘડીકે વરસાદ આવે છે ને આ બેન જો આ આ ભાઈ છે ને આ સૂતા નહીં, નકર એ હુઈ જાય સવારમાં ને તો મારે બધું કામ થઈ જાય. એટલે કામ કરતાં કરતાં અગિયાર વાગી ગયા. પછી છે ને છોકરીઓને સ્કૂલેથી લઈ આવી અને હવે ખાલી રોટલી બાકી છે, એટલે રોટલી કરી અને જમાડીને પાછું ટ્યુશનમાંથી લઈ આવીને હવે પાછી સ્કૂલે મૂકવા જશે. અને પ્રિયલને છે ને આજ બેગલેસ ડે છે, શનિવાર છે ને, એટલે હવે બેગ નહીં લઈ જવાની, હે ને પીયું?
હમ હમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં જે છે? અને અમારે આજે બેન નથી લઈ જવાની, પણ અમારે આજે સ્કૂલમાં છે ને ભેળનો પ્રોગ્રામ છે અને બાકીના બે પીરિયડ રંગપૂર્ણી છે, એટલે ચિત્ર બધા અલગ અલગ વસ્તુ લઈ જવાની.
એટલે હું હું લઈ જવાનું? તારે શું ભાગમાં આવ્યું છે?
મારે મમરા આવ્યા છે.
હમ મમરાની આખી થેલી, પછી કોઈ કાંદા લાવશે ને કોઈ ટમેટા લાવશે ને એવું,
હા, કોઈ કાંદા લાવે, કોઈ બફ બાફેલા ચણા, કોઈ બાફેલા બટેટા ને એવું બધું લાવે, તીખી ચટણી એવું બધું.
બટેકા. હમ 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 અને અમારે છે ને પ્રિયલબેનને મમરાની થેલી એવી છે ભાગમાં, એટલે ચાર છોકરીઓને આખી આખી મમરાની થેલી લઈ જવાની છે. તો અમે જો આ મમરાની થેલી લઈ આવું, આગળ એને મૂકવા ગઈ ને ત્યારે હું મમરાની થેલી લેતી આવી. અને જેલીને તો નાસ્તો ને ખાલી પાણીની બોટલ જ, તે બેગ નથી લઈ જવાની, શનિવાર છે ને એટલે બેગલેસ ડે છે, એટલે કાંઈ લઈ નહીં જવાનું ચોપડા બોપડા. પણ આવી પ્રવૃત્તિ કરાવે એમ ભેળ કરશે ને ખાહે ને રમશે ને રંગપૂર્ણી કરાવશે ને એવું બધું કરશે. તો સારું હાલો જમી લેવો ને, રોટલી બનાવી દઉં તો.
હા,
ભૂખ લાગી છે? ઠીક, કપડાં બપડા પર નાસ્તામાં શું ભરવાનું?
નાસ્તામાં શું ભરી દે?
આ તમે ભેળ તો બનાવશો, એ નહીં ખાવ? એ જ ખાવાની હોય ત્યાં, ભેળ તો બનાવશો, એ નો હાલે?
હાલે.
તે તમારે હાટું ખાવા બનાવવાની હોય ને ત્યાં. તો સારું હાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, મજા આવશે અને સપોર્ટ કરજો થોડોક, તમારા સપોર્ટની તમારે જરૂર છે. રોજની જેમ માસ માતાજીને થાળ ધરવા આવી ગયા છે. મને બહુ ગમે, હું અહીંયા મંદિર પાસે આવું તો મને એમ થાય હું અહીંયા બેઠી જ રહું, પણ મારે અહીં બેસવાનો ટાઈમ નથી રહેતો. બોલો, એવી મસ્ત મજા આવે ને આમ માતાજીની મૂર્તિ સામું જોવાની. આમ જોવો તમે, જુઓ, જોયા જ કરવી એમ થાય હો. છે ને આમ જો આ કાનુડો, જો મારો કાનુડો જો છે ને કાનજી.
મજા જ આવ્યા કરે અહીંયા આવીને, એટલે આમ અહીં બેઠા જ રહેવી એમ થાય. જો અહીંયા હનુમાન દાદા છે, અહીંયા ગણપતિ દાદા છે. સારું, કેવી મજા આવે અહીં બેહવાની. હાલો આવી જાઓ મિત્રો જમવા. જો આમ બેસી ગયા જમવા. સેવ ટમેટાનું શાક, રોટલી અને આ તો માતાજીને થાળ ધર્યો હતો ને એટલે એની ડીશમાં હું ખાઈ લઉં. છાશ, આ તો દૂધ છે, પણ હું છે ને છાશ ખાશ, મને છાશ ભાવે, છાશ વગર મારે ન હાલે. અત્યારે ગરમી જેવું છે ને એટલે મસ્ત ઠંડી ઠંડી છાશ હોય ને તો મજા આવી જાય ખાવાની. અને આ પ્રિયલ બેન અહીં બેસી ગયા જમવા, હજી કપડાં બદલાવાના બાકી છે. આ જેલીબેન બેસી ગયા છે અહીંયા. કેવું શાક બન્યું?
મસ્ત.
મસ્ત ને? ભાવે ને તને? ભાવે બીયું? કેવું બન્યું?
મસ્ત બન્યું.
હમ હા, તો આવી જાઓ મસ્ત સેવ ટમેટાનું શાક ને રોટલી ને એવું ખાવા. જેને ભાવતો હોય એ વી આવો. હાલો. તો મિત્રો મેં જમી લીધું છે અને બે છોકરીઓ જમે છે. પછી છે ને મારા કપડાં હુકવવાના બાકી હતા, આજ નહોતા હુકવા, નકર મારે સવારમાં વહેલા હુકવાય છે, પણ આજ મારે છે ને સવારમાં અડધી કલાક ઉઠવાનું મોડું થઈ ગયું. સાડા છ વાગી ગયા, એટલે અડધી કલાક મોડું થાય ને એટલે કામમાં બધું મોડું થઈ જાય. મેં જો છોકરીઓ જમે છે ને તમે ફટાફટ જમી અને કપડાં સૂકવી દીધા. પછી મારે એને તૈયાર કરીને સ્કૂલે મૂકવા જવાની છે. સ્કૂલે મૂકી આવીશ ને પછી ઈયાંશને હુવડાવવાનો છે, એટલે પછી કાંઈ કપડાં સૂકવવાનો મેળ ન આવે, એટલે હું ફટાફટ ખાઈ લીધું. એટલે કપડાં સુકવાઈ જાય ને તો સુકાઈ જાય, નકર મારે અત્યારે અડધા સુકાઈ ગયા હોય. વહેલા સૂકવી દઉં હું, કેમ કે અગિયાર વાગ્યા પછી મારે મેળ જ ન આવે સૂકવવાનો, એટલે હું વહેલા જ ધોવામાં નાખી દઉં ને વહેલા સૂકવી નાખું. આજ તો કપડાં મારા ઓછા હતા, નકર બે ઘરના ભેગા થાય ને એટલા કપડાં હોય મારે, બહુ જ કપડાં હોય. અને ઈયાંશના તો હું હાથે ધોઉં, એના તો નાખતી નથી મશીનમાં, તો એટલા કપડાં થાય છે. શું કરું છું? તો ફેમિલી વાગી ગયા છે અઢી અને મેં મૂકી દીધી છે ચા. અને છે ને હું કાંઈ સૂતી નથી બપોર કોઈ દિવસ, એ તો તમને ખબર જ છે, થાકી જાઉં તો જ હું. પછી મેં છે ને છોકરીઓ મૂકી આવીને પછી આવીને ઈયાંશને ખવડાવ્યું, હુવડાવી દીધો. પછી મેં છે ને આ એક ધાણાનો પૂળો હતો બહુ મોટો, કાલ મારા જેઠ સુરત ગયા હતા ને તો બે પૂળા લાવ્યા હતા, એટલે બે પૂળાને તો એ કે અમારે ન ખૂટે, એટલે એક પૂળો એ એણે રાખ્યો ને એક પૂળો મેં રાખ્યો, એટલે ઈયાંશને હુવડાવી દીધો ને પછી મેં ધાણા વીણા અને હવે મેં છે ને ચા મૂકી દીધી છે. મેં કીધું ચા પી લો, પછી હજી એક કામ મારે કરવાનું છે, કેમ કે ઘનશ્યામ છે ને આ સુરતથી મકાઈ લેવા હતા ડોડા, તો એ છે ને પાકેલા લાવ્યા છે, ખવાય એવા નથી. કાલે મેં શેક્યો ને એક, જો અહીં શેકેલો એ પડ્યો, આ આ શેક્યા ને બે તો ખવાય એવા નહોતા. તો હવે છે ને આ મકાઈ પાકી ગઈ છે, તો હવે આના દાણા કાઢી અને ઢોકળા બનાવીશ ને હું સૂકવી દઈશ, પછી એ ઢોકળા બનાવીશ ને એમાં નાખી દઈશ.
એટલે ચામાં દૂધ નાખી દઉં, નકર બળી જાય. પાણી ઉકળી ગયું છે, ચામાં દૂધ નાખી દીધું છે. એક રકાબી ચા કરીને પીવી હોય ગમે ત્યારે પી લેવાની, એવું કાંઈ નહીં કે ત્રણ વાગે ને ચાર વાગે, બે વાગ્યામાં હું તો પી લઉં. આ કામ કંઈક કરવાનું હોય ને એટલે પી લો. તો સારું, હાલો આવી જાઓ. ચા જે પીતા હોય ને, ચાના બંધાણી હોય ને, ચા પીવા આવી જાઓ. હાલો, તોય થઈ રહી શું, એવું નથી કે એક રકાબી જ છે જ ન થાય એમ, થઈ જ રહી તોય લાટ બધી છે તોય. જો દૂધ નાખી દીધું છે મેં. કામ તો કાંઈ ખૂટે જ નહીં ને. આજ અમારે બે બેનું છે ને પાણીની બોટલું ભૂલી ગયું બિચારી. જો હમણાં એ છે ને ડીમાર્ટમાં ગયું ને તો લઈ આવી, એકે આવી લીધી અને એકે આવી લીધી. સ્ટીલની બોટલું બે પાસે છે ને તોય બે આવી બોટલ લઈ આવી. ડીમાર્ટમાં ગયું ને એટલે એકે આવી લીધી. જો આ લોકવાળી છે, આમ દબાવીને તો આ લોક ખુલી જાય જો. અને આ શિંગડા કેવા જો, આવા શિંગડાવાળી બોટલ લઈ આવીશ. જો એ બે બોટલો ભૂલી ગયું ને પાણીની, તો મારે દેવા જ આવી હતી, પણ પછી હું ન ગઈ, અહીંયા સૂઈ ગયો હતો ને એટલે એને કોણ રાખે એમ, સૂઈ ગયો છે તો પછી રોવા માંડ્યો હોય તો. પણ એને સ્કૂલમાં આવે છે પાણી એટલે એ પી લે. અહીંયા સ્કૂલમાં બહુ મસ્ત ફિલ્ટર્સ. કન્ટિન્યુ રહો બ્લોગમાં અને સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર છે મને. સપોર્ટ કરો ને એટલે હું આગળ આવી જાઉં બધાની જેમ. તો મિત્રો જો હું છે ને મકાઈમાંથી દાણા કાઢી નવરી થઈ, પછી મેં લસણ ફોલ્યું. ઘનશ્યામ મારે વસ્તુ મગાવીને તો લાવે ખરી, પણ એને લેતા ન આવડે. કિલો શાક મગાવ્યું હોય ને તો બે કિલો લઈને આવે એવું કરે, બોલો. હા, એટલે મારું કામે વધી ગયું. મકાઈમાંથી દાણા કાઢ્યા અને હુકવવા મૂકી દીધા છે તડકે. પછી છે ને સામે કપડાં હતા મારા, તો ત્યાંથી તડકો વયો ગયો ને એટલે મેં છે ને બધા અહીંયા જો હુકવી દીધા. ઓટલે મસ્ત તડકો છે ને તો આગળ હુકાઈ જાય. આજ મારે મોડું થઈ ગયું હતું ને હુકવવાનું, એટલે હુકાણા નથી છે. થોડા થોડા ભીના છે ને તો આગળ હુકાઈ જાય. થોડાક જાડા જાડા હતા ને એ તે બીજા તો હુકાઈ ગયા છે. જો આ એટલા હુકાઈ ગયા અહીંયા. તો આ ઢગલો છે ને એ હુકાઈ ગયા છે. તો હિયાંશભાઈ હુતા છે અહીં જો, એ હૂતો છે ને તો આગળ ફટાફટ હંકેલીને મૂકી દઈશ, કેમ કે સાડા ત્રણ થઈ ગયા છે ને હવે છોકરીઓને ભણીને આવવાનો ટાઈમ થઈ ગયો છે. ચાર વાગે તો એ આવી જાય, એટલે આવશે પછી ખાહે ને એવું કરશે તો હું હંકેલવાનો ટાઈમ નહીં રહે. પવન કેવો મસ્ત છે જો, શું બધાને કપડાં ઉડે જો, બહુ મસ્ત પવન છે. અને વરસાદ તો છે ને બે દિવસથી ગાયબ થઈ ગયો છે. સવારમાં હતું થોડુંક વાદળા જેવું, ઘડીક છાંટા આવતા હતા ને જાતા હતા ને એવું.
બે ત્રણ દિવસથી વરસાદ ગાયબ થઈ ગયો છે, તો ગરમી બહુ થાય છે, બહુ ગરમી પડવા માંડી છે હવે, એવું છે બધું. તો જોવો મિત્રો, અત્યારે થયા છે સાડા પાંચ અને જેલી અને પ્રિયલ એ બે બેનું છે ને ચાર વાગે ભણીને આવી ગયું. આજે શનિવાર હતો ને એટલે. તો હવે છે ને એને આજ શું કરાવ્યું કહું, બતાવી તો જેલી. એને છે ને આ જેલીને ડ્રોઈંગ પાછળનો બતાવી તો, ડ્રોઈંગ તો કરેલું જ આપ્યું હતું, પણ કલર પૂરવાનો તો જો કેવો મસ્ત કલર પૂર્યો છે, છે ને મસ્ત, બહુ મસ્ત કલર પૂર્યો છે જેલીએ.
આ મારું છે.
આગળ ફેરે, આગળનું બતાય. હા, ડ્રોઈંગ કર્યું, આમ કલર પૂરવાનો હતો એમ ને. બીજું પછી ગેમ રમાડી.
બીજું તો હા, બોટલ ગેમ રમાડી હતી, બહુ જ મજા આવી.
અને આ પ્રિયલ, આ પ્રિયલ છે ને એને એને એણે જાતે દોર્યું. આ દોરી આમ હરખું રાખ, નથી દેખાતું, દોરી અને એણે કલર પૂર્યો છે. છે ને હવે બહાર રમવા જવું છે. આમ જો ફોન આવ્યો, કોનો ફોન આવ્યો? દાદાનો ફોન આવ્યો. મોઢામાં નો નખાય. દાદાનો ફોન આવ્યો, તારે તો ચપ્પલમાં ફોન દેખાય તને કા? બહાર રમવા જવું છે ને એટલે ચપ્પલ પહેરે છે. જો પ્રિયલબેન રમવા લઈ જાય છે. રમવા જવું છે ને તારે? દાદા પાસે જવું છે ને રમવા? ક્યાં જવું છે? બહાર જવું છે. હવે પિયલ ઘડીક રમાડશે અને જેલી તુંય જાય ને ઘડીક ભાઈને રમાડવા. પછી છે ને એ બે ભણીને આવ્યું ને એટલે મેં એના બેન નવડાવી દીધું ને માથું ધોઈ દીધું આજ, એટલે કાલ રવિવારે ઉપાધિ નહીં ને એમ. માથું ધોઈ દીધું, નવડાવી દીધું. અને છે ને પ્રિયલને ભેળનો પ્રોગ્રામ હતો ને તો ભેળ ત્યાં વધી હતી ને એટલે એને મેડમે કીધું હતું બધાય મમ્મી હાટું થોડીક ભેળ લેતા જજો ચાખવા, એટલે પિયલ મારે હાટું ભેળ લાવી જો એટલે. એ હા જાઓ બેટા, મારા હાટું એટલી ભેળ લાવી પિયલ કે મમ્મી તારે એટલી તો બહુ થઈ જાય કે. મેડમે કીધું હતું બધા ડબ્બા ભરી ભરીને લેતા જાજો, કેમ કે બહુ બધી વધી હતી. એક ઠેલી તો પિયલ મમરાની લઈ ગઈ હતી, બીજી છોકરીઓ લઈને આવી હતી. તો પિયલ મારા હાટું એટલી ભેળ લઈને આવી કે મમ્મી તારે એટલી તો થઈ રહી ગઈ એમ. અને પછી ભણીને આવ્યું ને એટલે મેં એટલા કપડાં ધોયા છે, અહીં હુકાય ને એ બધાય કપડાં ધોયા મેં, એના સ્કૂલના કપડાં ને બધું. હું મશીનમાં નથી નાખતી, મશીનમાં ન નાખું, હાથે ધોઈ નાખું. હિયાંશના અને સ્કૂલના એ બે તો હું મશીનમાં નાખું જ નહીં, હાથે તો બીજા બધા. વાગી ગયા છે આઠ અને હું ભાખરી બનાવું છું. આ છે ને મેં યુનિક ભાખરી બનાવી છે, હું તમને બતાવું યુનિક, એટલે કોઈને કહેવાનું નથી. આ ભાખરી લોટ છે અને મેં છે ને ઘી ગરમ કર્યું હતું ને તો એમાંથી આ કીટું નીકળ્યું હતું. તો બધા એમ કહે છે કે કીટું નાખીને ભાખરી બનાવીને તો એ કે બહુ મસ્ત બને એમ, પણ મેં કોઈ દી બનાવી નથી, આજ ટ્રાય મારી છે કેવી બને એમ જોવાય એમ. અને છે ને ચા ને ભાખરી છે આજ, બીજું કાંઈ નથી ખાવામાં. કોઈને ભૂખ નહોતી ને એટલે મેં ચા ને ભાખરી બનાવી નાખી. હા, ચા મૂકી દીધી છે.
અને છે ને આપણે આ ચટણી બનાવવાની છે, નકરી ચાન ભાખરી ન હાલે ને, એટલે થોડીક ચટણી બનાવી નાખીએ એમ. ધાણા ને લસણ ને આ લીંબુ ને મરચાં ને આદુ ને બધું નાખી ખાંડી નાખવાની છે, એવી ચટણી બનાવવાની છે. બહુ મજા આવે ચા ભાખરી ખાવાની, કેમ કે મને ચા ભાખરી નકરી ન ભાવે. અથાણું છે પણ તોય અથાણું અથાણું આ થોડીક મેં કીધું ચટણી કરી નાખીને એટલે મજા આવી જાય એમ ચટણી હારે ભાખરી ખાવાની. અને આજ તો મેં આ ભાખરી અલગ બનાવી છે ને, તો આપણે જમી લઈને પછી હું તમને કહું કેવી બની છે ને, ભાવે છે કે નથી ભાવતી. પણ આપણે છે ને કોઈને કહેવા નથી ઘરમાં, જો કહેશ ને તો નહીં ભાવે ને તો એમ કહે કે નથી ખાવી, એમ પડી રહે મારી ભાખરી, એમનો ખવડાવી દેવાની છે કીધા વગર. તો મિત્રો વાગી ગયા છે દસ અને હું કામ કરીને નવરી થઈ ગઈ. એમ તો ક્યારોની નવરી થઈ ગઈ, સાડા નવ વાગ્યાની. પછી ઘડીક બેઠા હતા અને આપણે જે ભાખરી બનાવી હતી ને કીટુવાળી, બહુ મસ્ત ભાખરી બની. મેં તમને કીધું હતું ને કે કોઈને કહેવાનું નથી એમ, અને કીટુવાળી ભાખરી ખવડાવી દેવાની છે, પણ બધાયને ભાવી ભાખરી અને બહુ મસ્ત બિસ્કીટ જેવી ભાખરી બની હતી. તમે બનાવશો, બહુ મસ્ત બને છે. કીટું ફેંકી ન દેતા એમ, હું તો અત્યાર સુધી ફેંકી દેતી પણ હવે નહીં ફેંકી દઉં. તો સારું હાલો આપણે વ્લોગ અહીંયા પૂરો કરીશી અને જો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું કાલે નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો અને વ્યસ્ત રહેજો. જય માતાજી.